ભારતની લોકશાહી માટે કાળો દિવસ એટલે 25 જૂન 1975ની કટોકટી. ઇન્દિરા ગાંધી દ્વારા 25 જૂન 1975ના રોજ ચૂંટણી હારી જવાના ભયના કારણે કોંગ્રેસ દ્વારા દેશમાં કટોકટી જાહેર કરવામાં આવી હતી. ભારતની લોકશાહી માટે કાળો દિવસ એટલે 25 જૂન 1975ની કટોકટી. ઇન્દિરા ગાંધી દ્વારા 25 જૂન 1975ના રોજ ચૂંટણી હારી જવાના ભયના કારણે કોંગ્રેસ દ્વારા દેશમાં કટોકટી જાહેર કરવામાં આવી હતી. ભારતની લોકશાહી માટે સૌથી શરમજનક દિવસ હતો. દેશના નાગરિકોના દરેક હકનું પતન કરી સામાન્ય નાગરિકો સાથેની ગેરવર્તણૂક ભારતના નાગરિકો ક્યારે પણ નહીં ભૂલે. તે માટે આજ રોજ કમલમ રાજપીપળા ખાતે જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, પ્રદેશમાંથી આવેલ વક્તા અશોકભાઈ ધોળજીયા, અગ્રણી નેતા કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. એક પ્રેસ કોન્ફરન્સ રાખી કટોકટીના કાળા કાયદાની માહિતી યુવાનોને મળી રહે તે હેતુથી વ્યાખ્યાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજના કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ?
25મી જૂન 1975 આ દેશના માટે કલંકરૂપ કાળો દિવસ. ભારત દેશની અંદર લોકશાહીનું ખૂન કરીને કોંગ્રેસની સત્તા ટકાવવા માટે ઇન્દિરાજીએ જે કૃત્ય કર્યું એ ભારત દેશની પ્રજા ક્યારેય ભૂલી નહીં શકે. આજ રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા નર્મદા જિલ્લાના કાર્યકર્તાઓને આ વાતથી અવગત કરવા માટે આ લોકશાહીનું ખૂન ક્યારેય ન ભૂલાય, સત્તાનો દુરુપયોગ કરીને કોંગ્રેસ જે રીતે કૃત્ય કરી રહી છે એ લોકો સુધી પહોંચાડવા માટેનો આજનો આ દિવસ એ કાળો દિવસ દેશમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે કાર્યકર્તાઓને વાકેફ કરવા માટે અમારો કાર્યક્રમ થઈ રહ્યો છે.
આપનું નામ અને હોદ્દો?
અશોક ધોરાજીયા, નવસારી જિલ્લા પૂર્વ ભાજપ પ્રમુખ.
આપની પાર્ટીના જે ચૈતર વસાવા ધારાસભ્ય છે તેમણે આક્ષેપ કર્યા છે કે જે શાળા પ્રવેશોત્સવ એક તાઇફા છે, કેટલાક શિક્ષકો હજુ સ્કૂલોમાં નથી, ઘટે છે અને આ એક બાજુ શાળા પ્રવેશોત્સવ કરાવે છે, શું કહેવું છે તમે?
શિક્ષકોની ઉડાની ઘટ છે શિક્ષણ.
તદ્દન ખોટી વાતો ફેલાવવામાં માહિર એવા ભાઈ ચૈતરભાઈનું આ નિવેદન છે, સત્યથી વેગળું છે, આમાં કોઈ સત્યતા નથી. ભારતીય જનતા પાર્ટીએ શિક્ષણ માટે જે કામ કર્યું છે એવું આ આટલા વર્ષોમાં કોંગ્રેસે કોઈ દિવસ કર્યું નથી.
એ જે આ શાળા પ્રવેશોત્સવને એ લોકો આક્ષેપ કર્યા કે આ તાઇફાઓ કરે સરકાર, એમને શું જવાબ ભાજપનો?
સાહેબ, આવનારા સમય માટે અને આજના સમય માટેની આ જરૂરિયાત છે સારા પ્રવેશ ઉત્સવ. ભારતીય જનતા પાર્ટી બાળકોને શાળામાં પ્રવેશ અપાવવામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મદદરૂપ બને, શિક્ષણનું સ્તર ઊંચું આવે એના માટેના ભારતીય જનતા પાર્ટી પ્રયત્નો કરી રહી છે. અને હમણાં જ અશોકભાઈએ કીધું તેમ દિલ્હીમાં આપની સરકાર માત્ર શિક્ષણની વાતો કરે છે, એક પણ સ્કૂલની તપાસ કરો ઝીણવટ ભરેલી તો સાહેબ કોઈ જગ્યાએ કંઈ શિક્ષણના ઠેકાણું આપણને દેખાય નહીં.
સાહેબ, પ્રાથમિક શિક્ષણ અધિકારીએ પ્રેસ not બી જારી કરવી પડી કે છોકરાઓ જે જ્યાં નીચે બહેન બને છે એમણે પ્રેસ not અત્યારે જ જાહેર કરી છે અને હકીકત છે.
આખા જિલ્લામાં એકાદ બે જગ્યાએ આવી ઘટનાઓ બની હોય, પણ બાકીની જે જગ્યાએ ખૂબ સારી સ્કૂલો બની છે, પ્રાઇવેટ સ્કૂલોને પણ ટક્કર મારે એ પ્રકારની સ્કૂલોનું નિર્માણ જો કોઈ જગ્યાએ થયું હોય અને આપણા આદિવાસી સાગબારા, તિલકવાડા આવા આદિવાસી વિસ્તારોમાં, તો સાહેબ એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જ થયું છે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.